રસ્તા વચ્ચે ઇકો ગાડી આડી કરી હાથમાં મારક હથિયારો સાથેનો વિડીયો સોશિયલ મીડિયામાં વહેતો થયો છે. દેવગઢ બારીયા તાલુકાના ગુણા ગામની સીમમાં આવેલા દરગાહ પીરથી ઓળખાતા વિસ્તારમાં લબરમુછાળાઓએ રોયલ સરકાર ગેંગનું નામ આપી ગુણા મુવાડી ડુંગર પીઠ તેમજ ડબુકાને જોડતા મુખ્ય રસ્તા ઉપર રોયલ સરકાર જેવું ગ્રુપનું નામ આપી દસથી વધારે લબરમુછાળિયાઓને નશાની હાલતમાં લાકડી, પાઇપ, ઢોકા તેમજ લાકડાની ગેડીઓ હાથમાં રાખી સ્પીકરના મોટા અવાજે નાચગાન સાથે આતંક મચાવ્યો હતો. તેમજ એક સફેદ કલરની ઇકો ગાડીને મેન રસ્તાની વચ્ચે આડી કરી રસ્તો આંતરી રાહદારીઓને તેમજ નાના મોટા વાહન ચાલકોને રોકી હેરાન પરેશાન કરી રહ્યા હતા અને રસ્તો બંધ કરી દેતા લોકોને ખેતરના શેઢા કૂદીને પોતાના વાહન સાથે પીપલોદ ખાતે રક્ષાબંધનના તહેવારની ઉજવણીની ખરીદી માટે આવવું પડ્યું હતું. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયાની વોટ્સઅપ સાઇટથી ફરતો થયો હતો, જે મહેન્દ્રભાઈ બારિયા સત્તાણું બારની સોશિયલ મીડિયાની વોટ્સએપ સાઇટથી રોયલ સરકાર નામની વિડીયો અને સ્ટેટસ ફરતું થયું હતું. આવા લબરમુછિયા ગેંગ અને સફેદ કલરની ઇકો ગાડીનો માલિક તેમજ વિડીયોમાં દેખાતા ચહેરાની ઓળખ મેળવી કાયદેસરની તપાસ કરી કાનૂની કાર્યવાહી થાય તેવી લોક માંગ ઉઠવા પામી છે. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.